આજે તો અશ્વિન છે ને 5, 5:30 થયા ને તો વિઝિટમાં વહી ગયા હતા. હમણાં લગભગ છેલ્લા 3-4 દિવસથી અશ્વિનને આમ જ સવારની વહેલી વિઝિટ હોય કે રાતની વિઝિટ હોય એટલે જવું જ પડે. અને હું ફળિયામાં છે ને ચક્કર મારતી હતી. આજ ઝાકળનું પ્રમાણ થોડું વધારે હતું અને ઠંડીનું પણ. એટલામાં આવીને અશ્વિન કે મારે ગરમ પાણી પીવું છે, તો બસ મેં એના માટે થોડુંક ગરમ પાણી બનાવી નાખ્યું અને ગરમ પાણી આપણી સેહત માટે રિયલી બહુ સારું. પછી સાંજની રોટલી પડી હતી એટલે પછી નાસ્તામાં મેં રોટલી વઘારી નાખી અને સાથે રોટલી પણ બનાવી હતી. ગાયને બસ હું રોટલી આપવા માટે આવી. મારી કેસરને હું રોજ રોટલી આપવા માટે આવું. અને જો ખેતરમાં મસ્ત વ્યૂ હતો, થોડી ઝાકળ હતી, થોડી ઠંડી હતી, એટલે મેં વ્યૂ લઈ લીધો ને પછી મને નાની નાની અલગ અલગ કલરની ચકલીઓ દેખાણી, એનો પણ મેં વીડિયો લઈ લીધો. પછી મને કહે કે મમ્મી, મારે તારી છે ને સ્વેટરની ટોપી ઓઢવી, એટલે બસ આવી રીતે એણે સ્વેટર પહેર્યું ને હું એને દહીંને રોટલીનો નાસ્તો કરાવતી હતી ને ભાઈ નખરા કરતા હતા, એને બહુ ગમે મારું સ્વેટર પહેરવું. સાંજે છે ને લાઇટ વહી ગઈ હતી. આમ તો નોર્મલી ક્યારેક જાતી હોય પણ આજ જાજી ઘડી માટે ગઈ હતી, એટલે મેં છે ને મીણબત્તી કરી. મને ટોર્ચ કરતાં મીણબત્તી વધારે ગમે, એટલે મીણબત્તી કરીને રસોઈ પણ મારે તેની ઉપર જ કરવી પડી અડધી. એટલે મેં બનાવ્યા હતા દાળ ભાત. તો બસ જો મારી દાળ ઉકળે છે ને પછી છે ને મેં મમરી તર નાખી, કેમ કે રીશુને બહુ ભાવે ને મને પણ. સાથે દાળ ભાત સાથે આવું કંઈક હોય ક્રન્ચી તો મજા આવે. લાસ્ટમાં રીશુને પેડા ખાવા હતા, તો બસ થોડું મેં દૂધ નાખીને પેડા હલાવી નાખ્યા. આપણે મળીએ આવતા વ્લોગમાં. Thank you so much for watching. Please like, share and subscribe.